Surendranagar જિલ્લામાં યોજાયેલી રી‑સર્વેમાં મજબૂત ખામીઓ સામે આવતાની સાથે ખેડૂતોમાં ભારે રોષ ફેલાઈ ગયો છે. તાલુકા કચેરીમાં ખેડૂતો દ્વારા સીધે જ સિટી સર્વે ભવન પહોંચી અને વિરોધ નોંધાયો છે, જેમાં છેલ્લા લગભગ 10 વર્ષથી ખેડૂતોએ લેખિત રીતે રીસર્વેની આગાહી આપી છે અને છતાં કોઈ નિબંધિત જવાબ નહીં મળતા તેઓમાં ગભરાહટ ફેલાયો છે. ભૂમિ માપણી વખતે ઘણી ખોટી મૂલ્યાંકનો કરવામાં આવ્યું છે. ખેતરોમાં ગોચર, તળાવ સાથે જ ગાયચરો તરીકે સામેલ કરવાની ભૂલો અને ખાપ કવડે ખોટા ખેતર દર્શાવવામાં આવ્યા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં વર્તમાન ભેદ અને આંતરિક ઝઘડો પણ વધ્યા છે, કારણ કે ખેતરની સૂચિત માહિતી ખોટી રજૂ કરવામાં આવી છે.
અરજીઓ ખૂબ લાંબા સમયથી, એટલે કે 5-5, 7-7 વર્ષથી પેન્ડિંગ છે. એવી અરજીઓ તમારા ધ્યાને આવે તો એ અરજીઓને સત્વરે નિકાલ કરો, નહીં કે 2024-25ની અરજીઓ કોઈના રેફરન્સથી કે કોઈની લાગવગથી તમે દૂર કરો. આવી બાબતોને લઈ અને બધા સંયોજકો, અમારા ભરતસિંહભાઈ હોય, અશોકભાઈ હોય, પ્રવીણભાઈ હોય, તમામે પોતપોતાની વાત મૂકી.